ઉત્તર ગુજરાતમાં ચાલી રહેલી કોંગ્રેસની જન આક્રોશ યાત્રાના ચોથા દિવસની શરૂઆત તીર્થધામ અંબાજીથી કરવામાં આવી, જ્યાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર Tushar Chaudhary સહિત કોંગ્રેસ આગેવાનોએ મા અંબાના દર્શન કર્યા અને સ્થાનિકો સાથે મુલાકાત કરી. ત્યાર પછી યાત્રાનો પ્રારંભ કર્યો. આ પ્રસંગે ડોક્ટર Tushar Chaudhary એ ભાજપ સરકારને આદિવાસી સમાજના પડતર પ્રશ્નો અને માંગણીઓ મુદ્દે આડે હાથ લીધી હતી. શું છે આખો મામલો, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. જન આક્રોશ યાત્રા ચોથા દિવસે હડાદ, અંબાજી, ખેરોજ, ખેડબ્રહ્મા, વડાલી અને ઈડર માર્ગે હિંમતનગર તરફ આગળ વધી. યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો, ખેડૂતો અને યુવાનો જોડાયા. ઠેર ઠેર સ્થાનિક લોકોએ પોતાની સમસ્યા અંગે કોંગ્રેસ આગેવાનોને રજૂઆત કરી હતી. આ તકે કોંગ્રેસ નેતાઓએ લોકોની સમસ્યાઓનું નિરાકરણ લાવવા અને તેમને ન્યાય અપાવવાની ખાતરી આપી. ઉપરાંત સીએલપી નેતા ડોક્ટર Tushar Chaudhary એ આ બાબતે ભાજપ સરકારને આડે હાથ લીધી અને જણાવ્યું કે ભાજપની માનસિકતા હંમેશા આદિવાસી વિરોધી રહી છે અને ભાજપના રાજમાં આદિવાસી સમાજના અધિકારોનું હનન થઈ રહ્યું છે. ભાજપ સરકાર દ્વારા સ્થાનિક આદિવાસી સમાજને સર્ટિફિકેટ આપવામાં આવતા નથી, જમીનના હકો નથી મળતા, ત્યારે બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં આદિવાસી સમાજ ભાજપને આનો જવાબ આપશે. શું કહ્યું કોંગ્રેસ નેતા Tushar Chaudhary એ, આવો સાંભળીએ.
ધારાસભ્ય કાંતિભાઈ દ્વારા વારંવાર અહીંયા જે પ્રકારે કોરિડોરના નામે ડિમોલિશન કરવામાં આવ્યું અને પરંપરાગત જે વર્ષોથી અહીંયા વેપાર ધંધો કરતા હતા એ લોકોના દુકાનો તોડી પાડવામાં આવી. સાથે સાથે વર્ષોથી એ લોકોએ કાળી કમ કમાણી કરીને જે મહેનતથી ઘર બાંધ્યા હતા એ ઘરો પણ કોરિડોરના નામે તોડી પાડવાની વાત કરે છે, એ બિલકુલ વ્યાજબી નથી. અને આજે તમે ધાર્મિક સ્થળો જુઓ, તમે જગન્નાથ જાઓ, મથુરા જાઓ, કાશી જાઓ, બનારસ જાઓ કે વૈષ્ણોદેવી જાઓ, દરેક જગ્યાએ ધાર્મિક સ્થળ હોય ત્યાં ગીચ વાતાવરણ જ હોય છે ને કે ત્યાં એટલા કંઈ મોટા હાઈવે કે એવા હોતા નથી. તો અહીંયા અંબાજી પણ વર્ષોથી આ શક્તિપીઠ છે અને વર્ષોથી પરંપરાથી માતાજીનું ધામ છે. તો અહીંયા રાતોરાત તમે રસ્તા પહોળા કરવા માંગો કે રાતોરાત દુકાન હટાવીને લોકોને બેરોજગાર કરો, બે ઘર કરો, એ બિલકુલ વ્યાજબી નથી. એટલે આવનારી વિધાનસભા સત્રમાં પણ આ મુદ્દો અમે તાકાતથી ઉઠાવીશું અને અંબાજીના લોકોને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે દાંતા તાલુકામાં પણ જે પ્રકારે આદિવાસીઓને પ્રમાણપત્ર મેળવવામાં તકલીફો થઈ રહી છે, અત્યારે જે મતદાર યાદીમાં નોંધણી ચાલી રહી છે, સર પ્રક્રિયા ચાલી રહી છે, એમાં પણ જે મતદારો હેરાન થઈ રહ્યા છે, એટલે એન can પ્રકારે મતદાર કેવી રીતે મતદાનથી વંચિત રહે, એનો મતાધિકાર કેવી રીતે છીનવાઈ જાય, એ પ્રકારની કામગીરી સરકાર દ્વારા ચાલ ચાલી રહી છે, એનો પણ અમે સખત વિરોધ કરીએ છીએ અને એના માટે પણ અમે ચૂંટણી પંચને પણ રજૂઆત કરી હતી. આવનારા દિવસોમાં અહીંયા કલેક્ટર કક્ષાએ પણ રજૂઆત કરીશું.
જન આક્રોશ યાત્રામાં સ્થાનિક લોકોએ કોંગ્રેસ આગેવાનોને જે રજૂઆત કરી તે વેળા કોંગ્રેસના નેતા ડોક્ટર Tushar Chaudhary, બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ અમિત ચાવડા, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિત વરિષ્ઠ આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.